નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજના પોલીસ કર્મી રાજસ્થાન મરણ વિધિના પ્રસંગે ગયા પછી તેમની સાથે શું થયું? જુઓ અહેવાલ. ભુજના જીઈબીના કમ્પાઉન્ડમાં આવેલા gujarat ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ જીયુવીએનએલ પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ વર્ષથી એએસઆઈ તરીકે ફરજ બજાવતા યુવા પોલીસ કર્મચારી ચતુરસિંહ ભવરસિંહ ભાટી, ઉંમર વર્ષ અડતાલીસનું માદરે વતન રાજસ્થાનના સૈલારી ગામના ટાપુ ગામની નદીમાં મૃતદેહ મળ્યાના સમાચાર કચ્છમાં મળતા ચકચાર પ્રસરી ગઈ છે. ભુજના પ્રમુખ સ્વામી નગરમાં રહેતા અને ધાર્મિક સામાજિક પ્રવૃત્તિમાં ભાગ લઈને બહોળું મિત્ર વર્તુળ ધરાવતા ચતુરસિંહના પિતા પણ પોલીસ ખાતામાં ફરજ બજાવતા હતા. મળેલી માહિતી પ્રમાણે ઓગણીસો છન્નુંમાં પોલીસ ખાતામાં ભરતી થયા અને અઠ્યાવીસ વર્ષથી ફરજ બજાવતા હતા. આકસ્મિક મૃત્યુ અંગે પૃચ્છા કરતા હજુ ચોક્કસ કારણ સામે આવ્યું નથી, પણ જમીન બાબત અને અંગત અદાવતના કારણે ખૂન થયું હોવાની ચર્ચા થવા માંડી હતી. દસ દિવસની રજામાં અને પરિવારના વડીલ સદસ્યની મરણવિધિમાં આ પોલીસકર્મી સામેલ થવા વતન ગયા હતા. મોટાભાઈ કરણસિંહ શિક્ષક અને નાનાભાઈ ચંદ્રસિંહે એક સારા પેન્ટર તરીકે ભુજમાં નામના મેળવી છે અને પેન્ટર બાપુ તરીકે ઓળખાય છે. પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.